જે બાળક શાળામાં ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરે છે તે સન્માનીય બને છે અને જે બાળક નબળું પરિણામ લાવે છે તે ધિક્કારને પ્રાપ્ત બને છે. આ કેટલું યોગ્ય છે?
તમે જે પ્રશ્ન પૂછ્યો, સમાજમાં અત્યારે આ પ્રશ્ન એકદમ સહજ બની ગયો છે. હું તમને એક વાર્તા દ્વારા સમજાવું. એક વખત એક ખેડૂત બે માટલા ખરીદે છે કુંભાર પાસેથી અને ઘરે આવ્યા પછી એને ખબર પડે છે કે એક માટલામાં નાનકડી તિરાડ છે, અને છતાં પણ કુંભાર એ માટલા રાખે છે અને રોજ કાવડમાં બંને માટલા લટકાવી અને પાણી ભરવા જાય છે. અને જે તિરાડવાળું માટલું હતું એ ઘરે પહોંચતા અધૂરું થઈ જાય, એટલે ખેડૂતને તો કંઈ problem નહોતો, પરંતુ જે સારું માટલું હતું એણે એક વખત કીધું કે આ ખેડૂત તો કંઈ બોલતા નથી, પણ તારે સમજીને જ નીકળી જવું જોઈએ, તું એનું પૂરતું પાણી પણ ભરીને લાવતા નથી. અને એ વખતે અધૂરો માટલું હતું એને વિચાર આવ્યો કે હું સામેથી જ ખેડૂતને કહું, અને એ ખેડૂતને કહે છે કે ખેડૂતભાઈ, મને કાઢી નાખો, હું તમે જે મહેનતથી મને લઈને આવો છો, હું તો તમને પૂરતું કામ પણ નથી આપતો. ત્યારે ખેડૂત કહે છે કે હું તને આનો જવાબ કાલે આપીશ અને કાલે સવારે તું મારી સાથે આવજે. અને જે રીતે રસ્તા પર જાય છે તો જે તૂટેલું માટલું હતું એ રોડ સાઈડ સરસ મજાના ફ્લાવર હતા, એટલે જોઈને ખુશ થઈ જાય છે. ફરી પાછા પહોંચે છે ત્યાં એનો એ જ પ્રશ્ન, કારણ કે માટલું ઘણું બધું અધૂરું થઈ ગયું હતું. અને ત્યારે ખેડૂત કહે છે કે તને કંઈ જોયું તે રસ્તામાં? તો કે હા, મારી સાઈડ તો ખૂબ સરસ સારા ફૂલ ઉગેલા છે રંગબેરંગી. ત્યારે ખેડૂતે કહ્યું કે હું જ્યારે તને ઘરે લાવ્યો ને એ જ દિવસે મને ખબર પડી ગઈ કે તારામાં તિરાડ છે, એટલે પૂરતું પાણી વ્યવસ્થિત રીતે ભરાશે નહીં. એટલે મેં પછી બીજો રસ્તો કર્યો કે તારને જે સાઈડ રાખું છું એ સાઈડ હું સારા સારા ફૂલના બીજ મેં વાવી દીધા, જેથી કરીને કે તારું જે પાણી છે એને મળશે અને ત્યાં સરસ મજાનો બગીચો ખીલશે. અને આ એના માટે થઈને આજે ઓલા ઘડા કરતાં પણ તારું મૂલ્ય ઘણું બધું વધારે છે. મિત્રો, આવું જ કંઈક આપણા જીવનમાં પણ છે કે આપણા બે બાળકો, જ્યારે એક બાળકોનું પરિણામ સારું ઉચ્ચ આવતું હોય અને બીજા બાળકનું નબળું આવતું હોય, ત્યારે એ બાળકના કલા કૌશલ્ય કદાચ જે પરિણામ ઉચ્ચ લાવે છે એના કરતાં ઘણા બધા સારા હોઈ શકે. તો એના કલા કૌશલ્યને આપણે બિરદાવીને એની જે કમી છે, એની જે નબળાઈ છે એને તાકાત બનાવી અને જીવનમાં કઈ રીતે આગળ વધે ને એવું માતા પિતાએ વિચારવું જોઈએ.